Amreli જીલ્લાના રાજુલા તેમજ ખાંભા, જાફરાબાદ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં હાલ જે છે એ કમોસમી વરસાદ ખાબક્યો છે. રાજુલા જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો છે. રાજુલાના ડુંગર માંડળ, આ સાથે જ ડુંગરપરડા, કુંભારીયા, દેવકા, બાલાપર, મસુંદડા, આ સાથે જ અનેક વિસ્તારો અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. જાફરાબાદના વડલી, વઢેરા, ચિત્રાસર, ભાડા, શેલણા, ટીંબી સહિતના ગામમાં વરસાદ ખાબક્યો છે. જાફરાબાદ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતાની સાથે જ ટીંબીની સ્થાનિક રૂપેણ નદી બે કાંઠે વહેતી થઈ છે. ખાંભાના ડેડાણ, ભૂંડણી, ત્રાકુડા, નાના બારમણ, આ સાથે જ મોટા બારમણ સહિતના આસપાસના ગામમાં વરસાદ થયો છે. ખાંભાની ધાતરવડી નદીમાં પૂર આવ્યું છે. ખાંભાના ડેડાણની અશોકા નદીમાં પણ પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન ગયું છે.
થોડું.
પાણી વધવા દી. હમ.
શું કરો ભાઈ?
હા, હવે આપજો. રૂપેણ નદી છલકાઈ ગઈ.
હવે આયલું.
સાચી વાત છે ભાઈ.
હા હો. એટલે પણ એ આ.